મમ્મી, આ લો કોલગેટ અને બ્રશ, અને બાથરૂમમાં છે ને ગરમ પાણી કરીને મૂક્યું છે.
હા બેટા.
આ રૂમાલ રહ્યો, તમે નહીં લો ત્યાં સુધી હું છે ને ચા નાસ્તો બનાવી દઉં.
સારું બેટા.
ગોપી.
હા, લો આ તમારું પર્સ. અને હા, મમ્મીની બીપીની દવા પતી ગઈ છે તો લેતા આવજો. અને એમનો ચશ્માનો કાચ પણ તૂટી ગયો છે, એ પણ રિપેર કરાવીને આવજો.
Okay. Thank you.
Thank you શેના માટે?
Thank you એટલા માટે કે મારી મમ્મીને તારી મમ્મી સમજવા માટે અને મારી મમ્મીનું તું ધ્યાન રાખે છે.
હું એમને મારી મમ્મી સમજતી નથી, મારી મમ્મી જ છે. અને હા, લગ્ન ફેરી શું નક્કી થયું હતું? તમારું છે એ બધું મારું છે અને મારું છે એ બધું તમારું છે. તો એ હિસાબથી તો એ મમ્મી પણ મારી છે, બરાબર? સમજ્યા?